નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટેની નાણાકીય બજેટ પ્રસ્તુતિનો કાર્યક્રમ ઝવેરી સિક્યોરિટી લિમિટેડ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં અગ્રણીઓ તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને બજેટની મુખ્ય વિશેષતાઓ, પ્રાથમિકતાઓ તથા વ્યૂહાત્મક દિશા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ઝવેરી સિક્યોરિટી લિમિટેડના અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વખતનું બજેટ જો છેલ્લા ત્રણ વર્ષના બજેટ સાથે તુલનાત્મક રીતે જોવામાં આવે તો સ્પષ્ટ થાય છે કે વિકસિત ભારતના લાંબા ગાળાના લક્ષ્યને કેન્દ્રમાં રાખીને જ તેનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ નક્કી કરેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દિશા મુજબ જ આ બજેટ આગળ વધે છે. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સમાં થયેલા ફેરફાર છેલ્લા બાર મહિનામાં જ અમલમાં આવ્યા હોવાથી મોટા ટેક્સ ફેરફારની અપેક્ષા ન હતી. તેમ છતાં બજેટમાં કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. ખાસ કરીને બેન્કિંગ સેક્ટર માટે સ્પેશિયલ કમિટી બનાવવાની જાહેરાત ભવિષ્યમાં ખૂબ જ અસરકારક સાબિત થશે. વૈશ્વિક સ્તરે એઆઈની રેસમાં ભારત થોડું પાછળ રહ્યું છે, તે હકીકતને ધ્યાનમાં રાખીને ડેટા સેન્ટર તથા જીપીઈસીએસ માટે આગામી પચીસ વર્ષ સુધી કોર્પોરેટ ટેક્સમાંથી મુક્તિ આપવાનો નિર્ણય મહત્વપૂર્ણ છે. આ નિર્ણયથી દેશમાં વિદેશી રોકાણ આકર્ષશે તેમજ મોટા પાયે રોજગારની તકો ઊભી થશે. હાલ સુધી એઆઈ સર્ચની રેસ ચાલી રહી છે, પરંતુ હવે આવનારા સમયમાં એઆઈ એપ્લિકેશનની રેસ વધુ મહત્વપૂર્ણ બનશે. તે ઉપરાંત ઇલેક્ટ્રોનિક તથા મેડિકલ ટુરિઝમ સેવા ક્ષેત્રમાં પણ થયેલી જાહેરાતો સરકારના લાંબા ગાળાના દ્રષ્ટિકોણને સ્પષ્ટ કરે છે. શેરબજાર પર બજેટની કોઈ તાત્કાલિક મોટી અસર થતી જણાતી નથી, સિવાય કે જ્યાં એસટીપીમાં વધારો થયો છે અને થોડા નાના મોટા ઝટકા અનુભવાયા છે. હકીકતમાં બજાર પર સૌથી મોટી અસર વૈશ્વિક જીઓપોલિટિકલ પરિસ્થિતિઓની છે, જે હાલ દુનિયામાંથી ચાલી રહી છે. કુલ મળીને જોવામાં આવે તો આ બજેટ તાત્કાલિક લાભ કરતાં લાંબા ગાળાના સસ્ટેનેબલ ગ્રોથ પર કેન્દ્રિત છે અને વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા માટે યોગ્ય દિશામાં આગળ વધતું દેખાઈ આવે છે.
પર શું અસર રહેશે?
અ, જો ઓલટુગેધર મને એમ લાગે છે કે આ બહુ જ બેલેન્સ્ડ બજેટ છે. બજેટની અંદર બે ભાગ હોય છે, જેમાં એક છે કે ખર્ચ ટોટલ શું કરશે અને આમદની ક્યાંથી આવશે. એની વચ્ચેનો જે ખાંચો છે, જેને આપણે ફિસ્કલ ડેફિસિટ કહીએ છીએ, એના પર જે આ ગવર્મેન્ટ છેલ્લા આઠ નવ વર્ષથી ફિક્સ છે કે એ લોકો એને કંટ્રોલ કરશે જ, એ એને આ વખતે બી કંટ્રોલમાં ને કંટ્રોલમાં રાખેલું છે, which is a very positive part. એના સિવાય એ લોકોએ બીજી એક બહુ જ સારી જાહેરાત કરી છે કે આ વખતે પહેલી વાર એ લોકોએ ડેટ ટુ જીડીપી, એટલે કે ટોટલ ધિરાણ આપણા જીડીપીની રેવન્યુની સામે શું છે, એના પર બી ફોકસ વધાર્યો છે.
From a from an income part કે ડાયરેક્ટ ટેક્સ કે ઇનડાયરેક્ટ ટેક્સની વાત કરીએ તો એ બેઉ ચીજોમાં બદલાવ આપે હજી આખા બાર મહિના બી નથી થયા. સો ત્યાં તો એમે માર્કેટને એક્સપેક્ટેશન હતું નહીં કે તેની અંદર કોઈ બહુ મેજર બદલાવ આવવો જોઈએ. બટ ફ્રોમ the budget જે મને બે ચાર ઇમ્પોર્ટન્ટ ચીજો લાગી એવું તમારી સાથે હાઇલાઇટ કરું છું. એક તો છે કે જે ટોટલ બેંક્સ માટે એક સ્પેશિયલ કમિટી ફોર્મ કરી અને એને ગાઈડન્સ આપવા માટે જે આખી જાહેરાત કરી છે, which I feel is extraordinary. અને એ કમિટી બી કોઈ શોર્ટ પીરિયડ કમિટી નથી. That committee is also, એમાં સારી વસ્તુ એ છે કે એ જે કમિટી છે તે એક સ્ટેન્ડિંગ કમિટી છે, તો આ લાંબા ટાઈમ સુધી એ ટેન્યોરમાં આપણાને મદદરૂપ થશે. એના ઉપરાંત તમે જુઓ તો કે ભલે ઇન્ડિયા અત્યારે એઆઈની રેસમાં થોડુંક પાછળ છે, પણ હવે જે નેક્સ્ટ રેસ આવશે તે એઆઈ એપ્લિકેશનની રેસ આવશે અને એના એને પ્રોત્સાહિત કરવા માટે ઓલરેડી ગવર્મેન્ટે આવનાર પચીસ વર્ષ માટે કોર્પોરેટ ટેક્સ બધા જીસીસી અને ડેટા સેન્ટર્સ પરથી ખસાડી દીધા. આનાથી not only that કે તમારો ઓવરઓલ એઆઈમાં ગ્રોથ આવે, બટ ઓલ્સો આનો એક બેનિફિટ તમને એવો બી જોવા મળશે કે આનાથી ખૂબ મોટું એમ્પ્લોયમેન્ટ બી વધી શકે. ઘણી બધી જાહેરાતો એ પ્રમાણે થઈ, જેમ કે બાયો બાયોફાર્મામાં એને જાહેરાત કરી કે મેડિકલ ટુરિઝમની જાહેરાત કરી કે આપણે જ્યારે ટુરિઝમ જોઈએ ત્યારે આપણે નોર્મલ પર્યટનની આગળ વિચારી નથી શકતા. આપણાને ખબર છે કે આપણા બહુ બધા એનઆરઆઈ મિત્રો જ્યારે ઇન્ડિયા આવે છે તો એ લોકો પોતાનું દાંતની ટ્રીટમેન્ટ કે બીજી બધી ટ્રીટમેન્ટ કરાવીને જતા હોય છે, બટ એ જ ચીજને એકદમ આખો બિઝનેસ સ્વરૂપ આપીને ચેન્જ કરવું એ બહુ મોટો આવકારજનક સ્ટેપ રહ્યો. ટેક્સટાઇલ્સને ખૂબ બધા બેનિફિટ આપ્યા. સો ઓલ ટુગેધર હું એવું કહું છું કે હા, આ બજેટને અગર તમે એવા દ્રષ્ટિથી જોવા માંગો છો કે અત્યારે ને અત્યારે શું મળ્યું, તો કદાચ તમને એમ લાગશે કે કાંઈ નથી. પણ જો તમે આને એવું જુઓ કે જે લાંબો વિઝન છે વિકસિત ભારતનો, અને તમે ગયા બે બજેટને સાથે ભેગા કરીને જોશો તો તમને એવું રિયલાઇઝ થશે કે બજેટ એક સિંકમાં છે ને જે રીતે આગળ વધવું જોઈએ એ જ રીતે આગળ વધી રહ્યું છે.
સર, શેર હોલ્ડર્સ માટે જે બાયબેક કેપિટલ ગેઇન્સ ટેક્સ પણ લાગુ થશે, એને કેવી રીતે જોવો?
શેર હોલ્ડર માટે પહેલા જે હતું ને તે કેવું હતું કે બાયબેક કેપિટલ ગેઇન લાગુ નતો થતો, એની જગ્યાએ જે બાયબેકમાં પૈસા આવતા હતા એને ડિવિડન્ડની જેમ ગણાતું હતું ને એ પછી તમારી ઇન્કમમાં એડ થતું હતું. અને એટલું કન્ફ્યુઝિંગ એ મોડલ હતું કે જેની અંદર બાયબેકમાં શેર હોલ્ડરને પાર્ટિસિપેટ કરતા બીક લાગતી હતી. હું એવું કહીશ કે આજે બાયબેક વાળો ડિસ્કશન છે ને, એ discussion is not very important કે બાયબેકમાં ટેક્સ તો પહેલા બી હતો, પણ હવે ઉલટું આ ટેક્સ સિમ્પ્લિફાય કરી દીધો, જેનાથી કે કોઈ બાયબેકમાં પાર્ટિસિપેટ કરશે તો એને એકચ્યુઅલી ટેક્સ ભરવામાં, ટેક્સ સમજવામાં તકલીફ નહીં પડે. સો હું એવું નહીં કહું કે આ એવો સ્ટેપ છે જે નેગેટિવ છે, રાધર હું આને એવું કહીશ કે આ એવો સ્ટેપ છે જે લેવાની બહુ ટાઈમથી જરૂરત હતી, જે કરેક્ટ કર્યો છે.
સર, હવે આવનાર સમયમાં માર્કેટ સ્ટેબલ રહેશે, પ્લસ માઇનસ થશે કે એ કેવી રીતે છે?
જો, એને બજેટ સાથે કશું જ લાગતું વળગતું નથી. The reason Being કે અત્યારે આખી દુનિયામાં ખૂબ બધા જીઓ પોલિટિકલ ઇશ્યુઝ ચાલુ છે. આ કાલે ઉઠીને ટ્રમ્પ ભાઈ સાહેબ શું નવો સ્ટેટમેન્ટ આપશે એનો મારો ગેસ તમારા જેટલો જ સારો છે. એટલે બટ હા, ઓલ ટુગેધર હું એવું કહી શકું કે ઇન્ડિયન માર્કેટ્સ છેલ્લા દોઢ વર્ષમાં જે રિટર્ન નથી આપ્યા તે કમ્પેર્ડ ટુ the world અને બીજા ઇમર્જિંગ માર્કેટ ખૂબ લુક્રેટિવ થઈ ગયા છે. અગર તમે એક શોર્ટ ટર્મ ટ્રેડર છો તો મારા પ્રમાણે તમારે થોડી ધરપત રાખીને શાંતિ રાખવી જોઈએ. પણ જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો કે અહીંયાથી બીજા ત્રણ મહિનામાં મને એમ લાગે છે કે બજાર તમને એક એવી ઓપોર્ચ્યુનિટી આપશે કે જેના જેવા રિટર્ન તમે ન જોયા હોય એવા રિટર્ન તમે બનાવી શકો.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.